એમ કહી શકાય કે ક્યાંય નથી પહોંચ્યા, પણ છતાં આપણે પહેલું પગલું ભર્યું છે. ત્યારે ખૂબ લાંબી લડાઈ, ખૂબ લાંબી મુસાફરી આપણે સૌએ કરવાની છે. તમે જુઓ છો કે જે ગુજરાતના ખેડૂતો હોય, ગુજરાતના શોષિતો, વંચિતો, ગુજરાતના લાખો કરોડો લોકો કે જેમણે આજે પણ આઝાદીનો અહેસાસ નથી. આપણી પાસે આપણા ભવિષ્ય માટે ગુજરાતની અંદર જ્યારે સમૃદ્ધ કહેવાતા ગુજરાતમાં પણ ભવિષ્ય અંધકારમય હોય, બાળકો માટે સારા ભવિષ્યની આપણને સૌને ચિંતા હોય, શિક્ષણની ચિંતા હોય, ઘરના પરિવારના સભ્યોના સ્વાસ્થ્યની ચિંતા હોય, એવા સમયમાં આ એક શરૂઆત આપણા બધા માટે ખૂબ આપણને ગમે, ખૂબ આપણને ખુશી આપે એવી શરૂઆત છે. એમ છતાં ગુજરાતમાં હવે પછી જે વિસાવદરથી થયું છે એ વિસાવદર વાળી કરવા માટે ગુજરાત આખું મક્કમ છે અને એ શરૂઆત આપ સૌએ કરી એ બદલ ગુજરાત આપનું ઋણી છે, ગુજરાતના લોકો આપના ઋણી છે અને આપ સૌને જેટલા ઘટે એટલી શુભેચ્છાઓ ઓછી છે. આપણે ગુજરાતના ખેડૂતોનું આંદોલનની શરૂઆત થઈ, આપ સૌ જાણો છો કે બોટાદની અંદર કપાસ વેચવા જતા ખેડૂતો સાથે કડદા પ્રથા અંતર્ગત એમ કહી શકાય કે કડદા પ્રથાના નામે પૈસા કાપી લઈ અને ખેડૂતોના પાકના ભાવ નહીં આપવા, ખેડૂતો સાથે અન્યાય કરવાનું કામ જ્યારે કરતા હતા ત્યારે આમ આદમી પાર્ટીએ આપણા ભાઈ રાજુભાઈ કરપડા જેવા યુવા ખેડૂત આગેવાનોએ ભેગા થઈને જે આંદોલનની શરૂઆત કરી, એ આંદોલન આજે ગુજરાતની અંદર ગુજરાતના ખેડૂતોની વેદનાઓને વ્યક્ત કરવા માટે અને ગુજરાતના ખેડૂતોને આ પીડાઓમાંથી મુક્ત કરવા માટેનું આંદોલન બન્યું છે.
ચાલુ તો તમને 15 મિનિટમાં ખાસ નંબર તમને ફોન કર્યો તો મારી પાસે નંબર જ છે મારો ફેસબુક લાઈવ છે. આજથી ચાલુ
આજે પણ 60 જેટલા, 70 જેટલા ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભાવનગર જેલમાં છે. આ અત્યાચારી, આ તાનાશાહ સરકાર કે જેની સામે આપણે અવાજ ઉપાડીએ અને એ અવાજ દબાવવાની કોશિશ કરે, બોલવા પણ ન દે એવા સમયમાં વિસાવદરે ગુજરાતને બોલતા કર્યા છે, ગુજરાતના ખેડૂતો બોલતા થયા છે.
બરાબર છે.
ભાઈ ગોપાલ ઈટાલિયા આજે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતના રાજનીતિક ભૂમિ ઉપર સૌથી મોટું એક સૂરજ ઉગી અને ગુજરાતને પ્રકાશિત કરતો થયો છે. ત્યારે ફરીથી એક વખત વિસાવદરની જનતાને ખૂબ ખૂબ અભિનંદન, આપ સૌને વંદન કરીએ છીએ અને આપ સૌના સહકારથી, આપ સૌના સાથથી આપણે આ ગુજરાતની અંદર આગામી સમયમાં ગુજરાતના લોકોની, ગુજરાતના ખેડૂતોની, ગુજરાતના મજૂરોની, ગુજરાતના સામાન્ય લોકોની સરકાર બને એવા પ્રયત્નો આપણે આજથી કરવાના છે. આજે વિસાવદર અમને પૂરી તાકાત પૂરી પાડે છે. હું આપ સૌની વચ્ચે આવ્યો છું, પરિવારની વચ્ચે આવ્યો છું, ત્યારે આપ સૌ સાથીઓને કહેવા માંગુ છું કે ગોપાલભાઈને આજે જે જવાબદારી આપી છે તમે સૌએ મળી, એ વિસાવદરમાં એ સતત આપ સૌની વચ્ચે રહી અને બને એટલી પોતાના પ્રયાસોથી વિસાવદરના કામો કરવાની કોશિશ કરે છે. પણ ગોપાલ ઇટાલિયાની જરૂર આજે આખા ગુજરાતને છે. આપ સૌ સાથીઓને વિનંતી કે આપ સૌ મળી અને વિસાવદરની જે કામ છે, વિસાવદરની જે જવાબદારી છે એ નિભાવો. ગોપાલભાઈ પણ આપણી સાથે છે, પણ હવે તમે થોડા ગોપાલભાઈને છૂટા કરો તો ગુજરાતની અંદર પણ અનેક ગોપાલ ઇટાલિયા પેદા કરવાનું કામ થઈ શકે એમ છે. અને એ કામ આપણે બધા મળીને કરીએ અને વિસાવદર એની અંદર આગેવાની લે એવી અમારી સૌની આશા છે. ગોપાલભાઈ સતત સંઘર્ષ કરે છે. આજે એમ જોઈએ છે આપણે કે સતત લોકોની વચ્ચે રહી અનેક પ્રશ્નોના સમાધાન માટે આજે એમની અવિરત મહેનત હોય છે, ત્યારે એમને જે જવાબદારી આપી છે એ વિશેષ મોટી જવાબદારી છે. ગુજરાતમાં પરિવર્તન લાવવાની જવાબદારી છે. ગુજરાતની વિધાનસભા ઉપર જે તરાપ મારીને બેઠેલા તાનાશાહો છે એને દૂર કરવાની જવાબદારી છે અને એ જવાબદારી નિભાવવા માટે પણ આપણે એમને પીઠબળ પૂરું પાડવું પડશે. ત્યારે આપ સૌને વિનંતી કે જેટલું બની શકે એટલું વિસાવદરમાં આપણે પોતે અહીંયા જે કાર્યકર્તા અલગ અલગ ગામોમાંથી આવ્યા છે એમને વિનંતી કે આપણે આપણું કામ સંભાળીએ અને જ્યાં જરૂર પડે ત્યાં ધારાસભ્યનું ધ્યાન દોરીએ. પણ ગોપાલભાઈને થોડાક હું એટલા માટે કહું છું કે ભાઈ, ઘણો સમયમાં અમે અત્યારે જે કઈ કામ કરીએ છીએ આખા ગુજરાતમાં, એમાં ગોપાલભાઈની ખૂબ જરૂર હોય અમારે. પણ ગોપાલભાઈ કે મારે વિસાવદર રહેવું પડે એમ છે, વિસાવદરની અંદર આટલા આટલા કાર્યક્રમો છે ત્યાં જવું પડે એમ છે. એટલે હું એવી વિનંતી કરીશ કે આપણે બને એટલા ઓછા એમને અહીંયા કામ સોંપી અને વધુમાં વધુ આપણે એને ગુજરાતની અંદર ફરે, ગુજરાતની અંદર બીજા અન્ય ગોપાલ ઇટાલિયા પેદા થાય એના માટે પ્રયત્ન કરે એવી વિનંતી આપ સૌને કરવા માટે આવ્યો છું. આભાર. ફરીથી એક વખત નવા વર્ષની સૌને શુભેચ્છાઓ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મનોજભાઈએ ખૂબ સરસ વાત કરી કે ગોપાલભાઈને તાલુકા તાલુકે જરૂર છે, પણ મનોજભાઈ, આપણે ગોપાલભાઈનો અહીંયા અપેક્ષા ઓછી રાખી. એમની ટીમ જે ઓફિસની અંદર કાર્યરત છે એ તમને ફોર્મ આપને ભરી દે છે, સાથે આવે છે, તો આપણા તમામ કામ અહીંયા પૂરા થયા છે, થાય છે. ગોંડલ તાલુકાથી અહીંયા આપણે વચ્ચે ગોપાલભાઈ પધાર્યા છે. ગોંડલ તાલુકાથી રાણચીકી ગામ, વિજયવાડ અને ધુળસિયા ગામના વતનીઓ અને ગામ કાળુભાઈ કાછડિયા કિશુબાપાની સ્મૃતિ ભેટ આપી અને ગોપાલભાઈનું સન્માન કરવા છે. તો હું વિનંતી કરીશ અમારા વિસાવદરના યુવા ધારાસભ્ય એવા ગોપાલભાઈ ને કે તેઓ આગળ પધારે અને કેશુબાપાની તકતી અને શાલ ઓઢાડી અને એનું સન્માન કરે. સ્વીકારવા માટે હું શ્રી ગોપાલભાઈને વિનંતી કરીશ. ધોળસિયા ગામ અને વિજયવડ અને રાણસીકી ગામના આ યુવાનો છે. એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈએ. ઈશુબાપાની તકદી અને ચાલ ઉડાડી અને સન્માન કરી રહ્યા છે.
ત્યાર પછી સોમનાથ જિલ્લાના તાલાળાના પ્રમુખ એવા ભીમસિંહભાઈ પંડિત આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈએ કે આદરથી કેશુ બાપાને સ્થાન આપ્યું આપણા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ. એકવાર ફરીને જોરદાર તાલીઓના નાદથી વધાવી લઈએ. ત્યારબાદ ભીમસિંહભાઈ પંડિત તાલાળાથી અહીંયા ઉપસ્થિત છે અને સોમનાથ પ્રમુખ એવા ભીમસિંહભાઈ અને રાજાભાઈ પરમારને વિનંતી કરી ગોપાલભાઈનું સન્માન કરવા ઈચ્છે છે. દુર્ગેશભાઈ પાઠકનું સન્માન કરવા શ્રી હું આદરણીય એવા દિલ્હીથી પધારેલા દુર્ગેશભાઈ પાઠકને વિનંતી કરીશ આગળનો દોર ચલાવવા માટે.
एक बार जोरदार नारा लगाएंगे, भारत माता की, इंकलाब, वंदे। पूरे गुजरात में सारे गुजरात की एक उम्मीद भाई Gopal Italia जी, आप सबके धारासभ्य, आप सबके विधायक गोपाल भाई, जिन्होंने पूरा संघर्ष, पूरा जीवन इन्होंने संघर्ष में रखा है, अपना घर परिवार सब कुछ छोड़कर पूरे गुजरात में, पूरे विसावदर में जहां भी अन्याय कहीं पे होता है वहां पहुंचते हैं। और आज पूरा गुजरात गोपाल भाई की तरफ एक उम्मीद की निगाहों से देख रहा है। मैं सबसे पहले तो आप सबके माध्यम से गोपाल भाई को नव वर्ष की बात बधाई देता हूं और हमारे मनोज भाई जो दिन रात इस पूरी क्रांति को कैसे और मजबूत कर सके, हर गांव तक पहुंच सके, उसके लिए लगातार लगे रहते हैं। गुलाब भाई यादव जी जो कि दिल्ली में 10 साल धारासभ्य थे, लेकिन मुझे लगता है उससे ज्यादा समय इन्होंने गुजरात में गुजारे। हर जगह जाने में, पहुंचने में, जहां भी जरूरत रही संघर्ष को लेकर, संगठन को लेकर, मंच पर उपस्थित और सभी साथी और पूरे विसावदर और आसपास के क्षेत्र से आए हुए हमारे सभी कार्यकर्ता, सबको मैं नमस्कार करता हूं, सबको मैं प्रणाम करता हूं और आप सबको नव वर्ष की, दीपावली की, धनतेरस की सबकी मैं ढेर सारी शुभकामनाएं और बधाई देता हूं।
साथियों, आप सबने सिर्फ गुजरात में नहीं, पूरे देश के अंदर एक उम्मीद जताई है। मैं दिल्ली रहता हूं, दिल्ली से विधायक रहा। मैं दिल्ली भी जाना होता है, पंजाब भी जाना होता है, यूपी भी जाना होता है, हरियाणा भी जाना होता है। और जैसे ही मैं कहता हूं कि मैं गुजरात के अंदर काम कर रहा हूं, लोग अपना सारा काम छोड़कर मुझसे बातचीत करने लग जाते हैं। और सब लोग ये पूछते हैं कि क्या होगा 2027 में गुजरात में। मैंने कहा जी जो विसावदर में हुआ वही 2027 नवंबर में भी होगा। साथियों, आप सारे लोग बैठे हो, अभी जब चुनाव हुआ, बड़ा कठिन चुनाव था। आप लोग बीजेपी के पुलिस की ताकत से, गुंडों की ताकत से, उनकी पैसे से, सब चीजों से आप लड़े और आपने एक क्रांति करके दिखाई। ये कोई छोटी मोटी बात नहीं है, कोई एक सीट का चुनाव नहीं था। जो विसावदर में हुआ, क्योंकि विसावदर से जो उम्मीद निकली, आज पूरे गुजरात के अंदर वो उम्मीद निकल रही है। 2027 नवंबर लोगों को लगता है कि हम पलट सकते हैं, हम एक क्रांति पूरे गुजरात के अंदर ला सकते हैं। और मैं आपको एक चीज कहना चाहता हूं कि नवंबर 2027 में अगर गुजरात में क्रांति हुई तो मई 2029 में पूरे देश में क्रांति होगी फिर। इसलिए मैं भगवान से यही प्रार्थना करूंगा कि आप सब लोग स्वस्थ रहें, आपका परिवार अच्छे से रहे और इसी तरह से हम सब लोगों को मिलकर एक दूसरे का साथ देना है, एक दूसरे की कमियों को दूर करना है, एक दूसरे के लिए खड़े रहना है और मिलकर इस क्रांति को आगे बढ़ाना है। और पूरे देश के अंदर जो एक अच्छी व्यवस्था बदलने की शुरुआत सबने की है, वो मिलकर पूरे देश में कर पाए। मैं गोपाल भाई का बहुत बहुत धन्यवाद दूंगा, इनकी पूरी टीम का बहुत बहुत धन्यवाद दूंगा। आपने बुलाया, मान सम्मान इज्जत दी, उसके लिए बहुत बहुत आभार। मैं सभी विसावदर विधानसभा के कार्यकर्ताओं का धन्यवाद दूंगा। बहुत बहुत आभार, बहुत बहुत।
खूब सरस। हमारे गुजरात में आके दीपावली की शुभकामना आपने बांटी, ये बदल आपने भी खूब खूब अभिनंदन आपका भी। एक बार जोरदार तालियों नाद से बता दी।
આપણી વચ્ચે મેંદરડા તાલુકાની ટીમ આવી છે અને એમાં પણ શરદ કુમાર બી પંડ્યા, જેઓ પોતે વકીલ છે અને વકીલાત કરે છે અને આપણી પાર્ટી માટે હવેથી કામ કરવા માંગે છે.